નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર ફિલસૂફ dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના ડિજિટલ પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, સીસીની પરીક્ષા જે છે એ 20 દિવસ જે છે એ લેવાઈ ચૂકી છે. હવે જે બાકીની 10થી 15 દિવસની પરીક્ષા જે છે એ નજીકના ભવિષ્યમાં જ લેવાયાની છે. થોડી બે ચાર પરીક્ષાઓ જે છે એ પોસ્ટપોન થઈ છે, પણ એ વહેલાસર લઈ જવાની છે. અને એની સામે પીએસઆઈની પરીક્ષાઓ પણ જે છે ઓલમોસ્ટ હસમુખ પટેલ સાહેબના ટ્વીટના આધારે જે છે એ આવતા વર્ષની ઓલમોસ્ટ મિડમાં લેવાની છે. એવા સમયે જે લોકો સીસીઈની, ગ્રુપ એની અને એની સામે પીએસઆઈમાં પણ જે છે એ પેપર નંબર 2ની તૈયારી કરે છે, જે લોકો એડવાન્સમાં એસટીઆઈની મેન્સની તૈયારી કરવા ઈચ્છે છે, તેમના માટે આ એક અઠવાડિયું જે છે એ આપના માટે સ્પેશિયલી મુખ્ય પરીક્ષા અંતર્ગત તમને જે છે એ કનેત ગાઈડન્સના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ જે છે એ મારી સ્ક્રીન પર જોવો છો એ રીતે રોજ એક જે છે એ મુખ્ય પરીક્ષા સંબંધિત કોઈ પણ પ્રશ્ન જે છે તેની ચર્ચા કરવામાં આવશે. તો આપ સર્વ મિત્રોનું ફરી વખત હું dinesh kanet આપનું હાર્દિક સ્વાગત કરું છું. પહેલા થોડી ઝીણવટભરી માહિતી આપી દઉં અને પછી આપણે આગળના મુદ્દાઓ પર જઈએ. દોસ્તો, આ અઠવાડિયામાં જે મેં તમને એક શેડ્યુલ બનાવી દીધું છે, આપણા જે કોઈ કનેત ગાઈડન્સના પેઇડ પ્લેટફોર્મ છે, આ પેઇડ પ્લેટફોર્મ પર જેમની પાસે એપ્લિકેશન છે એમને તો હું રોજે રોજ એક મેન્સનો ક્વેશ્ચન આપી જ દઉં છું, પણ અન્ય જે મિત્રો છે એમના માટે પણ થોડી માહિતી આપી દઉં. તો જે છે એ 22 તારીખે જે છે એ ચોથા મહિનામાં, મતલબ કે આજના દિવસે સોમવારે તમને એક Report Writing જે છે એ લખાવવામાં આવશે. આ રિપોર્ટનો ટોપિક પણ મેં તમને આપી દીધેલો છે, સુદર્શન બ્રિજ પર્યટનનું એક સુગમ માર્ગ. ત્યારબાદ 23/4, મતલબ કે મંગળવારે પણ એક Report Writing લખાવવામાં આવશે. એનો ટોપિક છે ભવિષ્યની શક્તિ, હેમુ ગઢવી હોલમાં આંતરરાષ્ટ્રીય સ્ત્રી દિવસનો સંગ્રહ. ત્યારબાદ 24/4, મતલબ કે બુધવારે એક લેટર રાઇટિંગ આપને લખાવવામાં આવશે, જેનો ટોપિક છે તમારા વિસ્તારમાં અસામાજિક તત્વોનું પ્રમાણ વધી ગયું છે, જેને ડામવા માટે તમારા જ વિસ્તારના પોલીસ સ્ટેશનના પીએસઆઈને જાણ કરતો પત્ર. ત્યારબાદ 25મી તારીખે અગેન એક ગુરુવારે તમને લેટર રાઇટિંગ આપવામાં આવશે. એનો ટોપિક રહેશે આદિજાતિ વિકાસ અધિકારી તમે છો, તમારા ઉપરી અધિકારીએ તમારી પાસેથી આદિજાતિના ઉત્થાન માટે તમારા વિસ્તારમાં જે પ્રયત્ન થયા છે એ અને તેમાં વધારે સૂચનો માંગતો એક જે છે એ પત્ર તમારા સંબોધનથી જ તમારા જે ઉપરી અધિકારીને લખવાનો થાય છે. 26 તારીખે શુક્રવારે એસે લખવાનો છે, શાંતિ અંદરથી આવે છે જેને બહાર ન શોધો, આવું ગૌતમ બુદ્ધે કીધું છે. આને આપણે ઓલમોસ્ટ 500 શબ્દમાં જે છે એસે લખશું. ત્યારબાદ 27 તારીખે શનિવારે જીએસ જનરલ સ્ટડીઝનો એક ક્વેશ્ચન, તાજેતરમાં જ માધવપુરમાં મેળો યોજાયેલો અને એક ભારત શ્રેષ્ઠ ભારત હેઠળ ઉત્તર પૂર્વના રાજ્યો અને ગુજરાતના સાંસ્કૃતિક મહત્વ વિશે નોંધ લખવાની છે. અને 28 તારીખે રવિવારે ફરીથી એક જીએસનો ક્વેશ્ચન, સિંધુ ખીણની સંસ્કૃતિના પતનના કારણોની એક વિવેચનાત્મક ચર્ચા કરો. તો આ બધા જ તમારે તમારી મેળે લખવાના થશે. એક વખત તમારે તમારા જે છે એ મેળે આ બધું લખવાનું અને રોજ સાંજે 9 વાગ્યાના ટકોરે હું તમને દરેકે દરેકનો આઈડિયલ આન્સર કેવો હોય એ હું આપને જણાવીશ. જે આઈડિયલ આન્સર માટે શું હોવું જોઈએ? તો કે એક તો તમારું અને મારું કન્ટેન્ટ અને એક પ્રીવિયસ યર આન્સર શીટ છે એ આન્સર શીટની કમ્પેરિઝન અને એક તજજ્ઞોએ જે વાત કીધેલી હોય, જે રિપોર્ટ, લેટર અથવા તો મેન્સ આન્સર સમયે જે રાખવાની વાત. મતલબ કે કન્ક્લુઝનમાં એ છે દોસ્તો કે રોજ હું તમને જે છે એક ક્વેશ્ચન આપી દઈશ, પછી એ કદાચ લેંગ્વેજનો હશે અથવા તો જીએસનો હશે અને એ જ ક્વેશ્ચનને સાંજે હું તમને સમજાવી દઈશ કે આ ક્વેશ્ચનનો રાઈટ આઈડિયલ આન્સર આ રીતે લખી શકાય, જેને તમે તમારા આન્સર સાથે તમારે કમ્પેર કરી લેવાનું. મતલબ કે રોજ સવારે જે છે એ હું તમને એક ટોપિક આપી દઈશ. આ તો આજે જે છે એ ફર્સ્ટ ટાઈમ મેં તમને એક શેડ્યુલ આપ્યું છે. હવે પછી જ્યારે આ પૂરું થશે, મતલબ કે 28 તારીખ પછી ટેલિગ્રામ ચેનલમાં હું તમને રોજ સવારે 9 વાગ્યે એક ટોપિક મૂકી દઈશ અને એ જ સાંજે, મતલબ આખા દિવસમાં તમારે લખી લેવાનું તમારી જ્યારે સમયની અનુકૂળતા હોય ત્યારે, અને સાંજે એ હું તમને આઈડિયલ આન્સર આપી દઈશ કે દોસ્ત આનો આન્સર આઈડિયલી આવો હોય, એને તમારે તમારા આન્સર સાથે કમ્પેર કરી લેવાની. તો હવે તમારે જે છે એ મેન્સ બાબતની કોઈ પણ પ્રકારની જે મૂંઝવણ છે એ Kanet Guidanceના સહારાથી જે છે એ અંત આવી ગયો છે. મેન્સ છે દોસ્ત તમારો માત્ર એક ડર છે, કોઈ ચિંતા ન કરો. મેન્સમાં કોઈ એવી બાબત નથી કે જે આપને આન્સર ના આવે. આપ સમજો દોસ્તો કે તમારામાંથી જે વ્યક્તિ હોય કે સર મને મેન્સ લખતા નથી ફાવડતી, મને થોડો ડર છે, મારી પાસે કન્ટેન્ટ નથી, how to right. હા, તો આપે જે છે એ ક્વેશ્ચન કેવી રીતે લખવો જોઈએ આના માટે થઈ અને ઓલરેડી યુટ્યુબમાં એક લેક્ચર આપણે લીધેલો છે how to write mains. તો એ આપ જો અનુકૂળ હોય તો ટેલિગ્રામ ચેનલના માધ્યમથી કે યુટ્યુબ ચેનલના માધ્યમથી આપ જોઈ શકો. યુટ્યુબમાં જ આપણી આ જ ચેનલમાં છે કે મેન્સને કેવી રીતે લખવી જોઈએ. ઓકે, અને જ્યારે તમને એવું થાય કે દોસ્ત મને મુખ્ય પરીક્ષા લખતા નથી આવડતું, શું કરવું જોઈએ શું ન કરવું જોઈએ, તો તમારે એક વસ્તુ વિચારવાની કે તમે જ્યારે પ્રિપેરેશન સ્ટાર્ટ કરી હતી દોસ્તો, જ્યારે પણ 2, 4, 5 મહિના કે વર્ષ દિવસ પહેલા, ત્યારે તમને શું આ જે પ્રિલિમ્સ એક્ઝામ બાબતનું જે કન્ટેન્ટ હતું? તમે કહેશો ના સર નહોતું. પણ ધીરે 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 તમે પ્રેક્ટિસ કરતા ગયા, વાંચન કરતા ગયા, કોઈ સારા વ્યક્તિનું માર્ગદર્શન લેતા ગયા અને અત્યારે તમે પ્રિલિમ પરીક્ષા પાસ થઈ શકો એવી સક્ષમતા ધરાવો છો. તો મેન્સમાં બી થોડી મૌલિકતા જોશે, તમારા કન્ટેન્ટ જોશે, તમારી વૈચારિક બુદ્ધિમત્તાને એમાં જે છે એ નિચોડ રાખવાનો છે. એ જો તમને આવડી જશે તો તમે મેન્સ બી સારી રીતે પાસ કરી શકશો દોસ્તો. ઓકે, તો આજે જે છે એ સોમવાર અને જે છે એ આપણે સોમવારે 22 તારીખે આ જે ટોપિક કયો છે દોસ્તો, તો કે ભાઈ સુદર્શન બ્રિજ પર્યટનનું એક સુગમ માર્ગ. આ બાબતની આજે આપણે ચર્ચા કરવાની છે. હમણાં જ જે છે એ મોદીજીએ આપણે ત્યાં જે બેટ દ્વારકામાં જે છે એ સુદર્શન બ્રિજનું જે છે એ લોકાર્પણ કર્યું અને આ જ બાબતનો આપણે રિપોર્ટ લખવાનો થાય છે. ઓકે, જ્યાં સુધી દોસ્તો તમારી મેન્સ આવશે ત્યાં સુધી ઓછામાં ઓછા હું તમને 100 જેટલા રિપોર્ટ લખાવી દઈશ, ઓછામાં ઓછા 100 જેટલા લેટર લખાવી દઈશ અને ઓછામાં ઓછા 100 જેટલા તમને એસે લખાવી દઈશ. ઓકે, હવે પછી તમને એવા ચૂની ચૂનીને પસંદ થયેલા જે છે બધા જ ટોપિક લઈ આવીશ. ક્યારેય પણ આવે તો હા, તમારે આ જ વસ્તુને બેઠે બેઠી નથી લખવાની, પણ તમને આઈડિયા આવશે કે આવી રીતે લખાય, આવા સરકારી શબ્દો હશે, હે ને? કારણ કે મારો ને તમારો આન્સર તો છે એ કદાચ અલગ હોય, દરેક પરીક્ષાર્થી હોય, દરેક એસ્પિરન્ટ હોય, એનો એક્ઝામનો આન્સર અલગ, પણ તમારી મૌલિકતા આ માધ્યમથી ખુલી જશે. ઓકે, તો આવો જોઈ લઈએ શું કરવું જોઈએ અને કેવી રીતે લખવું જોઈએ. પેલો તો રિપોર્ટ છે દોસ્તો, એટલે રિપોર્ટ હોવાના નાતે તમારે અહીંયા એનું ટાઇટલ લખી દેવાનું થશે. ઓકે, રિપોર્ટનું ટાઇટલ શું હતું જે આપણને એક્ઝામમાં આપેલું જ છે, સુદર્શન બ્રિજ પર્યટનનો સુગમ માર્ગ. ઓકે, અને જ્યારે આપણે રિપોર્ટ લખતા હોય ત્યારે યાદ રાખવાનું દોસ્તો કે જે છે એની એક તારીખ અને એ જે આપણા રિપોર્ટની જમણી બાજુ જે છે એ તારીખ હોવી જોઈએ. અને યાદ રાખજો કે આ ટાઇટલ છે એ પણ તમારા મિડલ સાઈડ હોવું જોઈએ, અહીંયા ટાઇટલ ના હોવું જોઈએ. ઓકે, ત્યાં તો પહેલી સાઈડ ટાઇટલ હોવું, મિડલમાં ટાઇટલ હોવું જોઈએ અને ત્યાં નીચે જમણી બાજુ જે તે તારીખ લખો, આઈડિયલ તારીખ લખો તો ચાલશે. ચલો શરૂઆત કરીએ છીએ કે ભાઈ શું હોવું જોઈએ. પેલા એનો એક તો ઇન્ટ્રો હોવો જોઈએ કે ભાઈ આપ લેટર લખો છો, આપ રિપોર્ટ લખો છો, તો એનો આઈડિયલની શરૂઆત ક્યાંથી થાય? તાજેતરમાં જ્યારે હું બેટ દ્વારકા જવા મારા સાહસ પર નીકળ્યો, કારણ કે તમારે જવાની વાત થાય છે ક્યાં, સુદર્શન બ્રિજની મુલાકાત લેવાની થાય છે, તો તરત જ સુદર્શન બ્રિજના વખાણ ન કરવા માંડો. ઘણા લોકો શું કરશે દોસ્તો, મેન્સમાં ભૂલ કરશે કે તરત જ કે વર્તમાનમાં જ જે છે એ મોદીજીએ ઉદ્ઘાટન કર્યું. નહીં નહીં નહીં, પેલા તમે તો લખો, પેલા ઇન્ટ્રોડક્શન તો વ્યવસ્થિત હોવું જોઈએ. તાજેતરમાં જ્યારે હું બેટ દ્વારકા જવા નીકળ્યો ત્યારે મારા ઉત્સાહની કોઈ સીમા ન હતી. મને થોડી ક્યુરિયોસિટી હતી, કારણ કે જે છે એ કેબલ સ્ટેન્ડ બ્રિજ બન્યો હતો, મોદીજીએ ઉદ્ઘાટન કર્યું હતું, એટલે મને મારી ઉત્સાહની કોઈ સીમા નથી. તાજેતરમાં જ વડાપ્રધાન દ્વારા ઉદ્ઘાટન કરાયેલા સુદર્શન બ્રિજ આધુનિક ઇજનેરી અજાયબીઓના પ્રમાણપત્ર તરીકે ઉભરી આવ્યો છે. તો દોસ્તો આ શું થયું? અજાયબીઓ છે અથવા તો જે છે એ આ મારા ઉત્સાહની કોઈ સીમા ન રહી, આ બધા સરકારી શબ્દો છે. તો આવા સરકારી શબ્દો જે છે એ આપ ખાસ ધ્યાને લ્યો, તો જેથી કરીને તમને માર્ક આવવાની શક્યતા વધારે છે. આપણે બેઝિક કહી દીધું કે ભાઈ હું બેટ દ્વારકા જવા રવાના થયો, મારા ઉત્સાહની કોઈ સીમા નથી. શું કામ નથી? તો કે ભાઈ જે પીએમ છે એ પીએમએ ઉદ્ઘાટન કરેલો છે સુદર્શન બ્રિજ, અને એ ઇજનેરીનો એક બહુ ઉચ્ચ પ્રમાણપત્ર છે.
આગળ વધીએ, જે ઓખાને બેટ દ્વારકાના રહસ્યમય ટાપુ સાથે જોડે છે. હવે તમે એ બી કહી દો કે આનું જોગ્રાફિકલ સ્થળ ક્યાં છે, તો કે ભાઈ જોગ્રાફિકલ મહત્વ શું છે? તો કે આ જે ઓખા છે અને ઓખાને બેટ દ્વારકાના એક જે છે એ ટાપુ સાથે જોડે છે. અને જાજરમાન બ્રિજ, યાદ રાખજો આવા શબ્દને, જાજરમાન બ્રિજ, જે બ્રિજને પાર કરીને હું તેની ભવ્યતાથી આશ્ચર્યચકિત થઈ ગયો. અને આ તમારું ઇન્ટ્રોડક્શન થઈ ગયું કે ભાઈ હું બેટ દ્વારકા જવાના રવાના થયો. બેટ દ્વારકા જવાના રવાના થયો એટલે સુદર્શન બ્રિજ, અને એ જે છે એનો મને ઉત્સાહ બહુ હતો. ઉત્સાહ હતો કારણ કે પીએમએ ઉદ્ઘાટન કર્યું. પીએમએ ઉદ્ઘાટન કર્યું એટલા માટે કારણ કે એનું કંઈક મહત્વ છે. શું મહત્વ છે? કે ઓખા અને બેટ દ્વારકાને જોડે છે. અને એ પાર કરી અને હું આશ્ચર્યચકિત થઈ ગયો. આગળ વધીએ. મારા મિત્રએ ઉલ્લેખ કર્યો કે 798 કરોડના આશ્ચર્યજનક ખર્ચે બાંધવામાં આવ્યો છે. હવે જો દોસ્તો, આવા જે આંકડા છે, આજે આવા કોઈ ડેટા છે, આ એકચ્યુઅલમાં જો તમારી પાસે સાચા ડેટા હોય તો જ પ્લીઝ આપ મૂકો, અંદાજિત ન મૂકો. અને આ બાબતે જે પેપર ચેક કરતા હોય એને પ્લીઝ અંડર એસ્ટિમેટ ના કરો, હે ના? તો મુદ્દો એ છે કે ભાઈ 798 કરોડ જે ભાઈ એવું ન લખો અંદાજિત 698 કરોડના ખર્ચે, નહીં નહીં, એક્ઝેક્ટલી જે અમાઉન્ટ હોય. તો મારા મિત્રએ ઉલ્લેખ કર્યો કે 798 કરોડના આશ્ચર્યજનક ખર્ચે બાંધવામાં આવ્યો છે આ પુલ, જે પ્રગતિનું પ્રતીક છે, તેણે બેટ દ્વારકાના પ્રવાસનમાં નવું જીવન શ્વાસ અર્પિત કર્યું છે. જો શબ્દ આવ્યો, શું અર્પિત કર્યું છે? જીવન શ્વાસ અર્પિત કર્યું છે. આવો શબ્દ આવવો જોઈએ દોસ્તો, હે ને? એનાથી વિશેષ આગળ વધીએ આપણે. બેટ દ્વારકા પહોંચ્યા પછી, જો યાદ રાખવાનું, આવું કોમા પણ તમને ખબર પડવી જવી જોઈએ. બેટ દ્વારકા પહોંચ્યા પછી સાંસ્કૃતિક અને પ્રાકૃતિક અજાયબીઓએ મારું સ્વાગત કર્યું. ઇન શોર્ટ દોસ્તો, જે વ્યક્તિ વાંચે છે એમને એકચ્યુઅલમાં એવું જ થવું જોઈએ કે પોતે જ ત્યાં હાજર છે, હે ને? એવું નહીં કહેવાનું કે સાંસ્કૃતિક અને પ્રાકૃતિક અજાયબીઓ મને બહુ જ ગમી તો એ દેશી થઈ ગયો. લખશે તો બધાય. આજે જે લોકો પીએસઆઈ જે છે એની શારીરિક કસોટી પાર થઈ ગયા છે એ બધા મેન્સ લખવાની છે, પેપર 1 પેપર 2 લખવાનું જ છે. આજે જે લોકો સીસી ગ્રુપ એની પરીક્ષા આપશે એ બધા જ લેટર લખશે, રિપોર્ટ લખશે. પણ જો આવું કંઈક તમે જે પેપર ચેકર હશે એની આંખે ઉડગે અને તરત જ એને ધ્યાનમાં આવે એટલે આ તો હું ખુદ ત્યાં હોય એવું મને ફીલ થાય છે કે ભાઈ પછી સાંસ્કૃતિક પ્રાકૃતિક અજાયબીઓએ મારું સ્વાગત કર્યું, કેટલું મીઠું લાગે. મારા મિત્રએ હનુમાનજીના પુત્રને સમર્પિત અન્ય મંદિર તરફ પણ ધ્યાન દોર્યું.
જેથી કરીને વ્યક્તિને એવું ખબર પડે કે ભાઈ આ વ્યક્તિને બેટ દ્વારકામાં જે હનુમાનજીનું મંદિર છે, હનુમાનજીના પુત્રનું મંદિર છે, એ બી તમને જાણકારી છે, જેણે અમારી આધ્યાત્મિક યાત્રામાં ઊંડાણ ઉમેર્યું અને બેટ દ્વારકાનું આકર્ષણ તેના ધાર્મિક મહત્વની બહાર પણ વિસ્તરેલું છે. એટલે બેટ દ્વારકા તો છે જ, પણ એનું આકર્ષણ આજુબાજુમાં જે મંદિરો છે, દેવાલય છે, ત્યાં બી છે. તો પેલા મેં તમને શું કહી દીધું દોસ્તો? પેલા આપણે વાત કરી દીધી બેઝિક કે હું જવા નીકળ્યો કારણ કે મારો ઉત્સાહ હતો. ઉત્સાહ એટલા માટે હતો કે કેબલ બ્રિજ છે અને એના ભૌગોલિક બાબતની જણાવી દીધું. પછી શું કીધું કે તમે એ સાંસ્કૃતિક પ્રાકૃતિક મહત્વ જણાવી દીધું છે. હવે ત્રીજું, એની બહાર શું મહત્વ છે? જો અહીંયા તમે ટોપિક પૂરો કર્યો ને કે ભાઈ ધાર્મિક મહત્વની બહાર પણ વિસ્તરેલું છે, તો શું વિસ્તરેલું છે એ જણાવો એમને કે ભાઈ અમે તેના નૈસર્ગિક દરિયા કિનારે. હવે તમે માત્ર દરિયા કિનારો પણ લખી શકો છો, પણ દરિયા કિનારો તો દરેક ઉમેદવાર લખશે. હવે જો ત્યાં તમે લખી ગયું કે ભાઈ મારા તરફથી નૈસર્ગિક દરિયા કિનારો સાથે લટાર માર્યા અને અમારા પગ નીચેની નરમ રેતીએ સુખદ અનુભવ આપ્યો. જો આ કેટલું મસ્ત મજાનું મેન્સ ગોઠવાતું જાય છે, મારા પગ નીચેની નરમ રેતી. હવે તમે આજે પગ નીચેની તમે ખુદ ફીલ કરો છો એવું જ સામેવાળાને ફીલ કરાવો કે મારા પગ નીચેની નરમ રેતીએ મને જે છે એ સુખદ અનુભવ આપ્યો અને ક્ષિતિજની આજુબાજુ સોનેરી ચમક દર્શાવતા સૂર્ય તેને ઉતરવાની શરૂઆત કરે છે. સૂર્ય તેને ઉતરવાની શરૂઆત કરે છે. અમે સુદર્શન બ્રિજની ટોચ પર ઊભા હતા, જે આકર્ષક દ્રશ્યોથી મોહિત કરી રહ્યું હતું. એનાથી વિશેષ અહીંથી ઊભા ન રહ્યું, પક્ષીઓ ઉપરથી ઝુંડમાં, અહીંયા ખાસ યાદ રાખવાનું, આવી રીતે લખાશે, ઝુંડમાં પસાર થઈ રહ્યા હતા અને તેનું નીચેનું પાણી જીવનથી ભરપૂર હતું, જે ઇકોસિસ્ટમની સમૃદ્ધિનો પુરાવો છે. આ યાદ રાખો. અમારો દિવસ પૂરો થવા આવ્યો, પરંતુ અમે બેટ દ્વારકાને ઉષ્માભર્ય આલિંગન આપતા સૂર્ય અને તેના સંપૂર્ણ ભવ્યતામાં વિદાય આપવાના સાક્ષી બન્યા. ઉષ્માભર્યું આલિંગન, હે ને? કોને? અમે બેટ દ્વારકાને ઉષ્માભર્યું આલિંગન આપતા સૂર્યને સંપૂર્ણ ભવ્યતામાં વિદાય આપતા સાક્ષી બન્યા છે. હવે આ તમે રિપોર્ટ લખી નાખો દોસ્તો, 5 માર્કનો રિપોર્ટ હોય તમને 3 માર્ક મળી જાય. જાઓ, આવો આન્સર તમારો હતો કે નહીં આ તમારે ચેક કરવાનો છે. જો આવો આન્સર તમારો હોય દોસ્તો, તો તમે મેન્સની પ્રિપેરેશન બહુ જ લયમાં કરો છો, હે ને? આ પાછો એક વખત જોજો અને આવતીકાલે પાછો જે છે એ તમને ભવિષ્યની શક્તિ હેમુ ગઢવી હોલમાં આંતરરાષ્ટ્રીય જે સ્ત્રી દિવસ છે, મહિલા દિવસ છે, એનો સંગ્રહ આ જે છે મંગળવાર, ત્યાર પછી બધા જ. અને જો આવા જ બીજી બાબત છે તો એને તમારે યાદ રાખવાનું થાય છે દોસ્તો કે ભાઈ સાક્ષી બન્યા. જેમ જેમ અમે અમારી મુસાફરી પર પ્રતિબંધિત કર્યું એમ સુદર્શન બ્રિજ માટે કૃતજ્ઞતા અનુભવી, જેણે ફક્ત અમારી મુસાફરીને સરળ ન બનાવી પરંતુ આ મોહક સ્થળની અમારી શોધખોળને પણ સમૃદ્ધ બનાવી હતી. અમારો દિવસ પુલ પર સૂર્યાસ્તને તેની સંપૂર્ણ ભવ્યતામાં જોતા સારી રીતે સમાપ્ત થઈ ગયો. આ જોવો તો, આ તમારે કન્ક્લુઝન છે. આ શું છે દોસ્તો? કન્ક્લુઝન છે. હંમેશા કન્ક્લુઝન સારું હોવું જ જોઈએ અને જો કન્ક્લુઝન સારું નહીં હોય તો તમારા ઇન્ટ્રોડક્શનનું કોઈ મહત્વ નહીં રહે. તો આપને જણાવી દઉં કે જો આપ આવી પીએસઆઈની અથવા તો આવી સીસીની કોઈ સ્પેશિયલ બેચ લેવા ઈચ્છતા હોય, જો આપ અત્યારથી તૈયારી કરવા ઈચ્છતા હોય અને સ્પેશિયલ જે છે એ બેચ લેવા ઈચ્છતા હોય, તો આમાં જે છે એ નીરજ ભરવાડ સર તમને ગણિત અને રિઝનિંગ શીખવાડશે. બંધારણ, કરંટ અફેર્સ, ઇકોનોમિક્સ છે અને બંધારણ અને જાહેર વહીવટ આ હું તમને શીખવાડીશ. વિમલ ભટ્ટી સર જે છે એ તમને science and tech, Anita John madam જે છે એ તમને ઇંગ્લિશ શીખવાડશે અને રાવલિયા સર છે એ તમને ભૂગોળ શીખવાડશે અને ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસો એ તમને એક્સપર્ટ ફેકલ્ટી. હવે જે કોર્સની પ્રાઇસ છે સ્પેશિયલ પીએસઆઈ એ 7000 છે, જેમાં 40% ઓફ છે અને એટલે 4200 રૂપિયા એની પ્રાઇસ થશે. એક વર્ષની વેલિડિટી હશે અને તમામ લેક્ચર રેકોર્ડ સ્વરૂપમાં હશે. આની સાથે સાથે હું તમને જીસીઆરટીના 2500નો કિંમતનો 6 થી 12ના જે લેક્ચરનો કોર્સ છે એ હું તમને ફ્રી આપી દઈશ. કરંટ અફેર્સનો જે 1500નો કોર્સ છે એ આમાં જ આવી જશે, એટલે કરંટ અફેર્સ બી આવી જશે અને 300 કલાક કરતા વધારે શિક્ષણ હશે દોસ્તો. તો જો આપ પીએસઆઈની બેચ લેવા ઈચ્છતા હોય અને આવી જ રીતે સીસીની પણ સ્પેશિયલી બેચ છે, તો આપ kanet guidance જે છે એ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો અને એપ્લિકેશન પછી ડાઉનલોડ કર્યા બાદ આઈઓએસ, એન્ડ્રોઈડ બંનેમાં અવેલેબલ છે અને ત્યાર પછી સ્ટોર મેન્યુમાં જવાનું, લોગિન કર્યા બાદ અને સ્ટોર મેન્યુમાં જઈ સ્પેશિયલ પીએસઆઈ અને કોન્સ્ટેબલની બેચ છે. હા, આ બાબતે આપને કોઈ ક્વેરી હોય તો આપ આ નંબર ઉપર મને વોટ્સઅપ કરી પૂછી શકો અને આવી જ રોજની અપડેટ જોતી હોય તો વોટ્સઅપમાં મને માત્ર એક જોઈન્ટ લખી અને મોકલી દેજો. રોજ આવા ટોપિક બી હું તમને આપી દઈશ અને રોજ જે છે આવા શેડ્યુલ બી આપી દઈશ. તો મળીએ છીએ દોસ્તો આવતીકાલે ફરીથી આવા જ કંઈક મેન્સના ટોપિક માટે. જે મેં તમને ટોપિક આપ્યો છે એ ટોપિક ખાસ આપ લખતા આવજો અને આને તમે તમારા આન્સર સાથે કમ્પેર કરજો. ત્યાં સુધી મને રજા આપો. આવજો, બાય, સિયા.